કુસુમબેન શેખાત, રાજમહેલ પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે નોકરી કરું છું. જિલ્લા તાલીમ ભવનમાં હું 10 દિવસ બેગલેસ ડે દિવસ દરમિયાન કઈ કઈ પ્રવૃત્તિ કરાવવી એમની હું જિલ્લામાં એમટી તરીકે તાલીમ લેવા ગયેલી. એ 2 દિવસના વર્કશોપને આધારે અમારે અહીંયા તાલુકા કક્ષાએ જે શિક્ષક ભાઈ બહેનોને આ તાલીમ આપવાની હતી, એના આ 2 દિવસના વર્કશોપમાં આજે બીજો દિવસ છે. કાલે અમે શિક્ષક મિત્રોએ જે અવનવી કૃતિઓ તૈયાર કરી છે કે જેમાં વારલી પ્રિન્ટ અને હોમમેડ શેમ્પૂ બનાવવું, હોમમેડ સાબુ બનાવવો, એર ફ્રેશનર ધૂપ બનાવવો વગેરે પ્રવૃત્તિઓ કરી. શિક્ષકોએ ઉત્સાહપૂર્વક આમાં ભાગ લીધો. આ પ્રવૃત્તિનો હેતુ બાળકોને જે શનિવારે આનંદદાયી શનિવાર છે એમાં બાળક છે, 6થી 8નું બાળક છે, એ પૂર્વ વ્યાવસાયિક તાલીમ લે અને શિક્ષણ માત્ર રોજગારનું સાધન ન બની રહેતા એના કૌશલ્યનો વિકાસ થાય અને ભવિષ્યમાં એ પોતાની રોજગારી પોતે સર્જી શકે અને લોકલથી ગ્લોબલ સુધી જઈ શકે એવા સરકારના સનિષ્ઠ પ્રયાસોમાં અમે ઉત્સાહભેર ભાગ લઈ અને આ જે પ્રવૃત્તિઓ છે અમે બાળક સુધી પહોંચાડશું. આજે અમે આ વર્કશોપની અંદર 60 શિક્ષકોએ ભાગ લીધેલો છે. અમે 3 બહેનો તજજ્ઞ તરીકે જુનાગઢ તાલીમ લેવા ગયેલા અને દરેક પ્રવૃત્તિ અમે અમારી રીતે બાળકોને કરાવેલી, શિક્ષકોને કરાવેલી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.